નમસ્કાર ગુજરાત. આગામી 3 કલાક ભારે જેતપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. અમદાવાદના રેશનકાર્ડ ધારકોને ઝટકો. ગુજરાતમાં કોરોનાએ ફરી માર્યું માથું. અને મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, બેંક એકાઉન્ટમાં આવશે 3000 રૂપિયાનો હપ્તો, વાહન ચાલકો થઈ જાવ સાવધાન. અને મિત્રો, મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય, આજથી બહેનોને મળશે 12,000 સહાય, ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ, 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે મળશે, ખેડૂતો માટે ખુશખબર, વિદ્યાર્થીઓને મફત લેપટોપ સહાય યોજના, દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર, દેવું માફ અંગે છે એ ખેડૂતોએ આંદોલન કર્યું, વીઘા દીઠ 20,000 રૂપિયા મળશે. સાથે જ મિત્રો, પીએમ આવાસ યોજનામાં વધારો, ડ્રાઇવિંગ લાયસન્સ માટે સમાચાર, ગામડાઓના લોકોને ફાયદો થશે, pak vima yojana ફરીવાર શરૂ થશે, રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય મળશે. અંબાલાલ પટેલની નવી આગાહી, આજે જ રેશન કાર્ડનું કેવાયસી કરાવો, એટીએમમાંથી પૈસા ઉપાડવાનો ચાર્જ લાગશે, ગેસ સિલિન્ડર સસ્તા થયા છે. રાધનપુરના ખેડૂતો માટે સમાચાર, મોદી સરકારે ખેડૂતોને આપી છે રાહત. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આગામી 3 કલાક માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 22 મે સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે મિત્રો હવામાન વિભાગે દ્વારા આગાહી કરવામાં આવી છે 3 કલાક છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરનગર હવેલીમાં 62થી 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જગ્યાએ પણ હળવાથી મધ્યમ વરસાદ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, જેતપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો રાજકોટના જેતપુર શહેરમાં તેમજ પંથકમાં આજે સાંજના સમયે ભારે પવન બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. આ ધોધમાર વરસાદને કારણે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડેલ મરચાં તેમજ ડુંગળી પલળી ગઈ હતી. ખુલ્લામાં પડેલા આ મરચાં અને માલસામાન થોડો ઘણો વેપારીઓનો હતો અને બાકીનો માલ છે એ ખેડૂતોનો પણ હતો. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીના 10 રૂપિયે મણ વેચાઈ હતી, જેથી ખેડૂતોને નુકસાનીમાં આંશિક છે એ રાહતની પણ આશા હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અમદાવાદના રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો મળ્યો છે. રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવા સૂચન બાદ ઘણા જ સમય આપ્યો હતો. અમદાવાદના રેશનિંગમાં હોલ્ડર્સને એટલે કે રેશનકાર્ડ ધારકોને સરકારે ઝટકો આપ્યો છે. કેવાયસી ન કરાવનાર રેશનકાર્ડ ધારકો સામે કાર્યવાહી કરી છે અને આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ ફૂડ કંટ્રોલ અનુસાર અમદાવાદના 75,000 રેશનકાર્ડ ધારકોને પર છે એ મૂકી દેવામાં આવ્યા છે.
જેનાથી હવે રેશન કાર્ડનો જથ્થો છે મળશે નહીં. 56% કેવાયસીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે લોકોનું કેવાયસી પૂર્ણ થયું છે એમને રેશનકાર્ડ પર જથ્થો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતમાં કોરોનાએ ફરી વખત માથું ઉચક્યું છે. રાજ્યમાં કોરોના વાયરસની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં સતત 7 દિવસ પોઝિટિવ કેસ છે નોંધાયા છે. તેમાં વટવાનો 15 વર્ષીય કિશોર, નારોલના 28 વર્ષીય યુવક, દાણી લીમડાના 72 વર્ષીય વૃદ્ધા, બહેરામપુરના 30 વર્ષીય યુવક, ગોતીની 2 વર્ષની બાળકી, નવરંગપુરાના 54 વર્ષીય આધેડ અને બોપલના 15 વર્ષીય કિશોરને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હાલ તમામને હોમ આઇસોલેશન છે એ રાખવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને હવે 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખેડૂતોને 3000 રૂપિયાની સહાય છે કઈ રીતના આપવામાં આવે એ વિશે તમારે જાણવું છે તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે તો હવે તમને 3000 રૂપિયા છે એ આર્થિક સહાય સ્વરૂપે આપવામાં આવશે. જેમાં પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ હવે 3000 રૂપિયાનું પેન્શન છે એ 60 વર્ષ પછી આપવામાં આવશે. એના માટે મિત્રો, પહેલાં તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે એ રજીસ્ટ્રેશન કરાવવું પડશે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું રજીસ્ટ્રેશન કરાવો છો અને દર વર્ષે જે મિત્રો લાભ આપવામાં આવે છે એમાં ખાસ કરીને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય ચૂકવણી તરીકે આપવામાં આવે છે, તો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે પીએમ માનધન યોજનાનો પણ તમને લાભ આપવામાં આવશે. તો તમે પણ રજીસ્ટ્રેશન કરાવી અને પીએમ માનધન યોજનાનો પણ લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના જે વાહનો છે એના ઉપર બાજ નજર રાખશે. હવે તમને ટ્રાફિક વિભાગ તરફથી છે દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારીઓ તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી અત્યારે જાણવા મળી રહ્યું છે. આ યોજના હેઠળ મિત્રો, રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનો ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એક માહિતી મુજબ રસ્તા ઉપર 305 મિલિયન વાહનો દોડે છે, જેમાં 16.5 કરોડ એવા વાહનો છે કે જેમનો વીમો નથી. કાયદો એવો કહે છે કે મોટર વાહન અધિનિયમ અનુસાર 2019 મુજબનો જે નિયમ છે, કાયદો છે, એ પ્રમાણે વીમા પોલિસી વિના વાહન ચલાવવું એ ગેરકાયદેસર છે. અને જો આવા કિસ્સામાં ગેરકાયદેસર હોવા છતાં પણ જો વાહન પકડાય છે તો આવા કિસ્સામાં પ્રથમ વખત છે 2000 રૂપિયા દંડ અથવા 3 મહિના સુધીની સાદી જેલ. બીજા ગુના માટે પણ તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ છે એ ભરવો પડી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રીના મોટા બે નિર્ણય સામે આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ અંતર્ગત જો તમે પણ સરકારી કામો કરાવવા માંગો છો તો હવે તમારા સરકારી કામો છે એ વહેલી તકે થઈ જશે.
તમારા જે પણ સરકારી કામો હશે એ હવે વહેલી તકે કરી આપવામાં આવશે. જેમાં ગુજરાત સરકાર દ્વારા, મુખ્યમંત્રી દ્વારા બાલાસિનોર ખાતેથી 32 જેટલા સિટી સેવિક સેન્ટરો છે એ લોન્ચ કર્યા છે અને આ 32 જેટલા સિટી સેવિક સેન્ટરો છે એ સિટી સેવિક સેન્ટરના માધ્યમથી હવે તમારા જે પણ સરકારી કામો હશે એ વહેલી તકે કરી આપવામાં આવશે. જેમાં મિત્રો, હવે તમે સરકારી કામો કરાવવા માંગો છો તો હવે તમારે છે એ સિટી સેવિક સેન્ટરનો કોન્ટેક્ટ કરવાનો છે અને સિટી સેવિક સેન્ટરની અંદર જ્યારે પણ તમે સરકારી કામકાજ કરાવવા જાઓ છો ત્યારે સૌપ્રથમ તમને છે એ આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો આ યોજના અંતર્ગત છે તમને લિંક કરી આપવામાં આવશે અને 32 સિટી સેવિક સેન્ટરની અંદર તમારા પણ જે તમારા સરકારી તમામ પ્રકારના કામો હશે એ વહેલી તકે કરી આપવામાં આવશે. એ અંગેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આ સાથે જ મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બીજો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણય અંતર્ગત હવે સરકારી જે ભૂગર્ભ જળ યોજના છે એ યોજનાને ફરી શરૂ કરવામાં આવશે, જેની અંદર બિન અને બંધ અને બિન ઉપયોગી જે ખાનગી ટ્યુબવેલો છે એને હવે વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને જેના થકી હવે સુજલમ સુફલમ જળ યોજના છે એ યોજનાને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના માટે લગભગ 150 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તો હવે મિત્રો, આવી યોજનાઓ અંતર્ગત, સરકારી યોજનાઓ અંતર્ગત છે દરેક લોકોને, ગરીબ પરિવારોને અને મધ્યમ વર્ગના લોકોને લાભ મળતો રહે એવી યોજનાઓ અત્યારે બનાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બહેનોને હવે મળશે 12,000 રૂપિયાની સહાય, જેમાં નમો લક્ષ્મી યોજના એ નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસ્તુતિમાં સહાય આપવામાં આવશે. જેમાં ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર, પ્રધાનમંત્રી આરોગ્યની લાભાર્થીઓ, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત 11 કેટેગરીઓની બહેનોને સરકારી ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ છે એ હાલના 6,000 રૂપિયાના બદલે 12,000 રૂપિયાની છે એ સહાય 3 તબક્કામાં આપવામાં આવશે, જેનો પણ દરેક લોકો લાભ મેળવી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ, જેમાં ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ ઉપયોગી થાય એ માટેના શુભ આશયથી સાધન સહાય સ્વરૂપ યોજના આપવામાં આવી રહી છે. આ યોજના મારફતે ગુજરાત ખેડૂતોને સનેડો એટલે કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેનો લાભ આપવામાં આવશે. અને આ લાભ લેવા માટે પણ તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું પડશે. જ્યારે પણ તમે રજિસ્ટ્રેશન કરો છો ત્યારથી તમારી અરજી જો પાસ થાય, મંજૂર થાય તો જ તમને આવી સરકારી યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવશે, જેને દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો છે એ અંગે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળશે અને આ યોજના અંતર્ગત જો તમારે લાભ લેવો હોય તો 20મા હપ્તા મેળવવા માટે શું શું કરવું પડશે?
તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો આ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો હવે તમને દર 6 મહિને અથવા તો દર 4 મહિને જે પ્રધાનમંત્રી દ્વારા 2000 રૂપિયાના હપ્તાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે એ હપ્તા સ્વરૂપે મળી જશે. જો મિત્રો એ પહેલાં સરકાર તરફથી કોઈ પણ પ્રકારની યોજના બહાર પાડવામાં આવે અને યોજનાનો લાભ આપવામાં આવશે તો સૌપ્રથમ તમને છે એ જાણ કરવામાં આવશે. તો મિત્રો આ પ્રમાણે છે એ હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 3000 રૂપિયા છે એ ઘટાડી દેવામાં આવ્યા છે, જેમાં રાજસ્થાન સરકાર અને દિલ્હી સરકાર દ્વારા ત્યાંના જે ખેડૂતો છે એમને 6000 રૂપિયાની જગ્યાએ 12,000 રૂપિયાની સહાય છે આપવાની કોશિશ થઈ રહી છે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના આ બંને યોજના થકી છે રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે બે મોટી ખુશખબર આવી ગઈ છે, જેમાં મિત્રો હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લીધો છે. જગતના તાતને મોટી ભેટ આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું જોઈતું હોય એટલું પાણી આપવા પુરવઠા વિભાગને છે સૂચન પણ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો વિદ્યાર્થીઓ દીઠ છે એ મફત લેપટોપ સહાય યોજના આપવામાં આવી રહી છે, જેમાં બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં આપવામાં આવશે અને એમના માટે લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપ કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તો ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 માટે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં એ અંગે સૌથી મોટા સમાચાર હતા. જેમાં મિત્રો જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો ખેડૂતોનું દેવું માફ કરવાને લઈને, તો મિત્રો એ અંગે સરકાર દ્વારા હજુ સુધી સરકારે ખેડૂતોનું દેવું માફ કરવાને લઈને કોઈપણ પ્રકારના નિર્ણય લીધા નથી. પરંતુ એક માહિતી પ્રમાણે અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે એમાં જોઈએ તો મિત્રો ખેડૂતોનું દેવું માફ છે એ હાલ પૂરતી કરવામાં આવતું નથી, પરંતુ ખેડૂતોને પાક નુકસાની થઈ હોય કે કોઈ પણ એવા કુદરતી સંજોગો હોય જેના લીધે ખેડૂતોના નુકસાન થતા હોય તો એવા સામે સરકાર દ્વારા છે એ ખેડૂતોને કૃષિ રાહત પેકેજ અંતર્ગત લાભ આપવામાં આવતો હોય, નહીં કે ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ થવી, ખેડૂતોનું દેવું માફ થવું, આવી કોઈ પણ પ્રકારની યોજના છે એ હજુ સુધી બનાવવામાં આવી નથી, જેની દરેક ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે, જેમાં મિત્રો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય છે એ કયા લોકોને આપવામાં આવશે અને આ યોજના અંતર્ગત લાભ લેવા માટે શું શું કરવું પડશે.
તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની જે પણ લોકોને સહાયનો લાભ લેવો છે એમને હવે આ જે આઈ ખેડૂત પોર્ટલ છે એનું રજિસ્ટ્રેશન કરવું પડશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી કરવી પડશે. ત્યાર પછી જો તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જાય તો તમે પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો પ્રાકૃતિક ખેતી આધારિત જે પણ શાકભાજીની ખેતી કરવામાં આવે છે એ ખેતી આધારિત દરેક લોકોને છે એ 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. પરંતુ મિત્રો, અહીંયા છે એ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત 20,000 રૂપિયા વીઘા દીઠ આપવામાં આવે છે. એ માત્ર ને માત્ર એવા જ ખેડૂતોને આપવામાં આવશે કે જેને આર્થિક રીતે ખૂબ જ નબળા હોય અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના જે પણ ખેડૂતો હશે એમને આ યોજના થકી લાભ આપવામાં આવશે. તેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજનાની અંતર્ગત છે એ વધારો કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ આપતા જે ખેડૂતો છે એમને પણ લાભ આપવામાં આવી રહ્યો છે, વધારો કરી દેવામાં આવ્યો છે. અને પીએમ આવાસ યોજના અંતર્ગત જે પણ લોકો રજીસ્ટ્રેશન કરી રહ્યા છે એવા લોકોને પણ લાભ આપવામાં આવી રહ્યો છે. પીએમ આવાસ યોજના અંતર્ગત જો તમે રજીસ્ટ્રેશન કરાવો છો તો હવે તમને 1,20,000 રૂપિયાની જગ્યાએ 1,50,000 રૂપિયાની આર્થિક, 1,70,000 રૂપિયાની આર્થિક સહાય છે આપવામાં આવશે. જેમાં આ યોજનામાં પણ 1,20,000 રૂપિયાની જે યોજના હતી એમાં પણ હવે છે એ સરકાર તરફથી 50,000 રૂપિયા વધારાની સહાયની રકમ છે આપવામાં આવશે. એ માટેની યોજના બનાવી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ કરી હતી એ બાદ આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવનાની પણ આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલે એટલે કે મિત્રો 13 મેના રોજ જે 14 તારીખથી લઈ અને 13 મેથી લઈ અને 15 તારીખ સુધી જે વરસાદીય રાઉન્ડ છે એ જોવા મળી શકે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોને આ વરસાદી રાઉન્ડની અંદર આવરી લેવામાં આવ્યા છે. પરંતુ અત્યારે મિત્રો જે આગાહી સામે આવી રહી છે એ પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે એક પણ પ્રકારની લો પ્રેશર સિસ્ટમ કે પછી એવી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ છે એ અત્યારે એક પણ પ્રકારની છે એ એક્ટિવ મોડમાં નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આજે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવો. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવા માટે અનુરોધ કર્યો છે. ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકશે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘરે બેઠા કરી શકશે. વિડીયોની મદદથી તમે છે તમારા પરિવારનું રેશન કાર્ડનું ઈ કેવાયસી છે ઘરે બેઠા જ કરી શકશો, પોતાની જાતે જ કરી શકશો. વિડીયો અનુસાર સ્ટેપ અનુસરવા પડશે. જો તમે ઘરે બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરો છો તો માહિતી ઉપયોગી બને તો શેર દરેક લોકોને કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવા માટેના ચાર્જ હવે લાગશે.
જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો ધ્યાનમાં રાખો કે મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. આનાથી મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 વખત જ ફ્રીમાં ટ્રાન્ઝેક્શન કરી આપવામાં આવશે. તમે નોન મેટ્રો શહેરમાં 5 વખત ટ્રાન્ઝેક્શન કરી શકશો અને ત્યારબાદ મેટ્રો શહેરની અંદર જે છે એ 23 રૂપિયા ચાર્જ પણ ચૂકવવો પડશે અને વસૂલ કરવામાં આવશે. જો કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરશે તો પણ તેને 7 રૂપિયાનો ચાર્જ છે એ ચૂકવવો પડશે. તો હવે મિત્રો, એટીએમ અંતર્ગતના પૈસા ઉપાડવાના અને બેલેન્સ ચેક કરવાના જે નવા નિયમો છે એની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી એના ઉપર પણ હવે ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર હવે સસ્તા થયા છે. ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. આજે 19 કિલોગ્રામનું કોમર્શિયલ સિલિન્ડર છે એ સસ્તું થયું છે. એ સાથે જ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર 17 રૂપિયાનો ઘટાડો પણ થયો છે ને આ ઘટાડા સાથે કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1868 રૂપિયા, દિલ્હીમાં 1947, જ્યારે મુંબઈમાં તેની કિંમત છે 1699 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ચેન્નઈમાં 1921 રૂપિયાને છે એ પહેલેથી ચાલી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રાધનપુરના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાધનપુર તાલુકાના ખેડૂતો માટે સમાચાર આવ્યા છે કે રાધનપુરના એપીએમસી સમિતિએ ખેડૂતો અકસ્માત વીમાની રકમ 2 લાખ રૂપિયાથી વધારી અને 3 લાખ રૂપિયા કરી છે. આ યોજના 1 મે 2025થી લાગુ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લગાવવો અથવા તો વીજળી પડવી, જંતુનાશક દવાનો છંટકાવ અને જંગલી જનાવરોના હુમલા જેવા કારણોથી થતા નુકસાનને અથવા તો મૃત્યુના આંક છે એને ઘટાડવા માટે વીમા કવચ છે આપવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવો. હવે તમારા આધાર કાર્ડને છે તમારે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવવું પડશે, કારણ કે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવવાની છેલ્લી તારીખ સરકાર તરફથી આપવામાં આવશે. હજુ સુધી સરકારી દ્વારા ઓફિશિયલી એવી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું છે એ ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય મંત્રી, ચૂંટણી પંચની અને ગૃહ મંત્રાલય વચ્ચે જે યોજાયેલી બેઠક છે એમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંકિંગ લીલી ઝંડી આપવામાં આવી છે અને મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સાધુ અને ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી શકે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મહિલાઓને 2 લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના છે શરૂ કરી છે.
અને આ મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને માટે 307 પ્રકારના વિવિધ વ્યવસાયો શરૂ કરવામાં આવ્યા છે અને જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, ખાનગી અગરબત્તી, મોતીકાલા, ભરતગૂંથું અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો શરૂ કરવા માટે દરેક પ્રકારના વ્યવસાયો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 100 અને 200 રૂપિયાની નવી નોટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, 100 અને 200 રૂપિયાની શું ખરેખર નવી નોટ બજારમાં ફરતી થશે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ સોમવારે બેંકોને સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું, એટીએમમાંથી પણ 100 અને 200 રૂપિયાની નોટો નીકળતી નથી. કેન્દ્રીય બેંકે કહ્યું છે કે જનતા માટે આ નોટોની ઉપલબ્ધતા વધારવા માટે આમ કરવું જરૂરી છે. બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટર એટલે કે WLAOS એ આ નિર્દેશોને તબક્કાવાર અમલમાં મૂકવામાં આવ્યા. ચીન નોન બેન્કિંગ એન્ટિટી દ્વારા સંચાલિત એટીએમોને વ્હાઇટ લેબલ એટીએમ એટલે કે WLA કહેવામાં આવે છે. અને આ સૂચનાના બાદ દેશની તમામ બેંકોએ હડકંપ મચી ગઈ છે. હવે બધી બેંકોએ એટીએમમાંથી 100 અને 200 રૂપિયાની નોટો ફરજિયાત આપવા માટે અનુદાન આપવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું જૂના પાન કાર્ડ છે એ બંધ થઈ જશે? કારણ કે અત્યારે જે સમાચાર આવી રહ્યા છે એમાં જૂના પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. હવે તો જો તમારી પાસે પાન કાર્ડ હોય તો એમાં પણ જૂના પાન કાર્ડ છે એ બંધ થશે કે નહીં એ અંગેના તમને સમાચાર જણાવીએ તો ગુજરાતમાં અત્યારે મિત્રો પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા અનુસાર પાન કાર્ડ નવું વર્ઝન છે એ બહાર પાડવામાં આવ્યું છે. નવા ફીચરથી લેસ હશે. નવા પાન કાર્ડના જે ફીચર્સ છે એની અંદર હવે પાન કાર્ડની અંદર કોઈ પણ પ્રકારના છે એ ફેરફાર કરવામાં આવ્યો નથી. તમારા નંબર એ જ રહેશે અને આ કાર્ડ માટે તમારે એક QR code આપવામાં આવશે, જેમાં ટેક્સ પર્સન્સની તમામ જાણકારીઓ આપવામાં આવશે.